બનાસકાંઠામાં બ્રિજમાં ભ્રષ્ટાચારના બોલતા પુરાવા સામે આવ્યા છે. ત્રણ માસમાં બીજા બ્રિજમાં વચ્ચેનો ભાગ બેસી ગયેલો જોવા મળી રહ્યો છે. બ્રિજનો ભાગ દબાઈ જતા ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી પડી ગઈ છે. પાલનપુર ડીસા હાઈવે પરના બ્રિજમાં ભ્રષ્ટાચારના ગાબડા જોવા મળી રહ્યા છે. એક વર્ષમાં બીજી વાર બ્રિજ બેસી જવાની ઘટના સામે આવી છે. બ્રિજ બેસી જતા પસાર થતા વાહનોના અકસ્માત પણ થાય છે. ત્યારે દોઢ વર્ષ અગાઉ DFCC દ્વારા બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું. બ્રિજની દિવાલો બહાર ન આવે તે માટે પાઇપથી સપોર્ટ આપવામાં આવ્યો છે. ગાંધીનગરની IT ટીમે બ્રિજનું નિરીક્ષણ કર્યું છે. કલેક્ટરે DFCC પાસે લેખિતમાં રિપોર્ટ માંગ્યો છે. ત્યારે બનાસકાંઠાની અંદર ત્રણ જ મહિનામાં બીજો બ્રિજ વિવાદમાં આવ્યો છે. અગાઉ પાલનપુરનો એક બ્રિજ જે છે તે એનો એક ભાગ નીચે પડી ગયો હતો અને બે લોકોના જીવ જોખમાયા હતા, બે લોકોના જીવના ભોગ લેવાયા હતા. ત્યારે પાલનપુર ડીસા હાઈવે પર બ્રિજનો વચ્ચેનો ભાગ દબાઈ ગયો હોવાની અત્યારે ઘટના સામે આવી રહી છે. એક વર્ષમાં બીજી વાર બ્રિજ દબાઈ જવાની ઘટના સામે આવી છે. બ્રિજ દબાતા પસાર થતા જે વાહનો છે તે પટકાઈ રહ્યા છે. દોઢ વર્ષ અગાઉ DFCC દ્વારા આ બ્રિજનું કામ કરવામાં આવ્યું હતું, નિર્માણ કરવામાં આવ્યું હતું અને બ્રિજની દિવાલો બહાર ન આવે તે માટે પાઇપોથી સપોર્ટ આપવામાં આવ્યો હતો. ગાંધીનગરની IT team દ્વારા આ બ્રિજનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે અને કલેક્ટર દ્વારા DFCC પાસે લેખિતમાં રિપોર્ટ માંગવામાં આવ્યો છે. સતત ને સતત જે બનાસકાંઠામાં બ્રિજને લગતી ઘટનાઓ સામે આવી રહી છે, બ્રિજમાં ખાડા પડવાની ઘટનાઓ હોય કે પછી બ્રિજનો ભાગ બેસી જવાની ઘટનાઓ હોય, વારંવાર આવા પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે. ધવલ વધુ વિગતો સાથે જોડાયેલા છે. ધવલ, ત્રણ જ મહિનાની અંદર બનાસકાંઠામાં બ્રિજની જે વિવાદ સામે આવી રહ્યો છે, બ્રિજ બેસી જવાની આ ઘટના સામે આવી રહી છે, આ બીજો કિસ્સો છે.
જી ચોક્કસથી કિન્નરી, વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં છેલ્લા ત્રણ મહિનામાં બ્રિજ છે તે જર્જરિત થવાની આ બીજી ઘટના છે તે સામે આવી છે. મહત્વની વાત છે કે ટૂંક સમય થોડા સમય પહેલા જ પાલનપુરના જૂના આરટીઓ ચેકપોસ્ટ નજીક એક બ્રિજનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું હતું ને તે દરમિયાન જ સ્લેબ સાથે બ્રિજ ધરાશાયી થતા બે લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. મહત્વની વાત છે કે હજુ સુધી ઘટનાની સાઈ સુકાઈ નથી તે પહેલા જ પાલનપુરથી ડીસાને જોડતા માર્ગ પર બે વર્ષ અગાઉ બનેલા એક ડીએફસીસીનો બ્રિજ છે તે દબાયો છે. એક તરફથી બ્રિજ દબાતા વાહન ચાલકો છે તે ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. મહત્વની વાત છે કે ઘટનાની જાણ થતાં અત્યારે જિલ્લા કલેક્ટર દ્વારા DFCC પાસે એક રિપોર્ટ મંગાવ્યો છે, તેને લઈને ગાંધીનગરની ટીમો પણ દોડતી થઈ છે. મહત્વની વાત છે કે છેલ્લા એક સપ્તાહ અગાઉથી આ જે બ્રિજ છે તે જર્જરિત થવા પામ્યો છે. બ્રિજની સાઈડમાંથી પાઇપો છે તે દિવાલ દેખાવા લાગી છે, તેને જ કારણે ક્યાંક ને ક્યાંક અત્યારે તો હવે ટીમો છે તે હવે મોડે મોડે દોડતી થઈ છે અને બ્રિજ ધારાશાયી ના થાય તેને લઈને અત્યારે ટીમો છે તે કામે લાગી છે. મહત્વની વાત છે કે હજુ તો બ્રિજ બન્યાને બે વર્ષ જ થયા છે, ત્યારે કહી શકાય કે કોન્ટ્રાક્ટર દ્વારા આ બ્રિજ બનાવવામાં બેદરકારી દાખવાઈ હોય તેવું પણ અત્યારે લોકમુખે ચર્ચાયું છે. કહી શકાય કે માત્ર ત્રણ મહિનામાં જ બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં બ્રિજ જર્જરિત થવાની બીજી ઘટનાને લઈને અત્યારે બ્રિજોના કામ છે તે બ્રિજાના બ્રિજોના કામોમાં ભ્રષ્ટાચારની ગંધ છે તે આવી રહી છે. કિન્નરી.
બિલકુલ ધવલ, જાણે બ્રિજના ભ્રષ્ટાચારમાં હોલસેલમાં ભ્રષ્ટાચાર થતો હોય તેવું લાગી રહ્યું છે અત્યારે. ત્યારે જે કોન્ટ્રાક્ટર્સ છે આ બ્રિજ બનાવનારા, તેમના પર કયા પ્રકારની કાર્યવાહી અત્યારે કરવામાં આવી રહી છે મહત્વપૂર્ણ રીતે આ ઘટનામાં?
કિન્નરી, ચોક્કસથી અત્યારે જિલ્લા કલેક્ટર જિલ્લા કલેક્ટરે Sandesh News સાથે જે વાતચીત કરી છે ને તેમાં જિલ્લા કલેક્ટરે ડીએફસીસી પાસે સમગ્ર બાબતનો રિપોર્ટ માંગ્યો હોવાનો ખુલાસો કર્યો છે. ડીએફસીસીનો સંપર્ક સાધતા ડીએફસીસીનો સંપર્ક થઈ શક્યો નથી. ત્યારે કહી શકાય કે આ જે કોન્ટ્રાક્ટ જે કંપનીને અપાયો હતો તે કંપની ઉપર પણ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી અત્યારે જે આ બ્રિજ પરથી પસાર થતા વાહન ચાલકો છે તે માંગ કરી રહ્યા છે. મહત્વની વાત છે કે એક તરફથી આ બ્રિજ દબાયો છે, અત્યારે તો વાહનો છે તે ઉથલ પાથલ થઈ રહ્યા છે, પરંતુ ક્યારેક આ જે બ્રિજ જે જર્જરિત બન્યો છે આ બ્રિજ મોટી દુર્ઘટના સર્જે તેવી સ્થિતિમાં છે. ત્યારે વહેલી તકે તંત્ર જાગે અને આ બ્રિજનું સમારકામ કરાવે અને આવી ઢીલી નીતિ દાખવતા ભ્રષ્ટાચાર જે કરતા કોન્ટ્રાક્ટરો છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી અત્યારે જે વાહન ચાલકો છે તે માંગ કરતા જોવા મળી રહ્યા છે. કિન્નરી.
જી, ધન્યવાદ ધવલ આ માહિતી માટે. ત્યારે જિલ્લા કલેક્ટર વરુણ બરનવાલ અત્યારે અમારી સાથે જોડાયેલા છે. સર, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. જે પ્રમાણે આ ઘટના સામે આવી રહી છે સર, આ ઘટના માટે શું કહેવું છે?
આ ડીએફસીસી દ્વારા બનાવેલું બ્રિજ છે, જેની અંદર એ લોકોએ આઈઆઈટી ગાંધીનગરને અને એમના સેફ્ટી કન્સલ્ટન્ટને અત્યારે સાઇટ ઉપર એ લોકો એનું સમારકામ વગેરે બધું કરી રહ્યા છે. મેં ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ તરીકે એમના પાસેથી લિખિત રિપોર્ટ માંગ્યો છે, પણ અત્યારે જે પ્રાથમિક અમારી ટીમનું એસેસમેન્ટ છે કે અત્યારે કોઈ ધોકાજનક જેવી વસ્તુ નથી, પણ છતાં એની અંદર ડિટેલ રિપોર્ટ મેં ડીએફસીસી પાસેથી માંગ્યું છે. એ આવી જાય એના પછી નિયમ અનુસાર અમે કાર્યવાહી કરશું.
બરાબર છે સર, માની શકીએ આપના દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી રહી છે, પરંતુ અત્યાર સુધીમાં જે ઘટનાઓ વારંવાર સામે આવી રહી છે, બનાસકાંઠામાં વારંવાર પુલને પુલ જર્જરિત હોવાની જે ઘટનાઓ સામે આવી રહી છે, તેના માટે થઈને હવે આગળ ભવિષ્યની અંદર આ પ્રકારની ઘટનાઓ ન જોવા મળે તેના માટે કયા પ્રકારના પગલાં લેવાઈ રહ્યા છે?
દેખીએ, આ બ્રિજ પણ પહેલા બનેલું છે અને અત્યારે સરકાર દ્વારા એક એક સૂચના પણ કરવામાં આવી છે કલેક્ટર ઓફિસમાં, અને જે બીજા બ્રિજ અત્યારે નિર્માણાધીન છે અથવા જે તૈયાર થઈ ગયા છે એનું પણ અમે અગાઉથી ક્વોલિટી ટેસ્ટિંગ વગેરે કરાવીને કરાવી રહ્યા છે. આપણે ખબર હશે કે તાજેતરમાં બે દિવસ પહેલા અમે દિયોદર ખાતે પણ એક બ્રિજનું ઇનોગ્રેશન કર્યું, એની અંદર પણ અમે વ્યવસ્થિત બધા ક્વોલિટી ચેક વગેરે કર્યા હતા. આ બ્રિજ પહેલાનું છે એટલે એની અંદર અમે ત્યારે અમારું ડાયરેક્ટ ઇન્વોલ્વમેન્ટ હતું, પણ અત્યારે અમે એમના પાસેથી રિપોર્ટે માંગ્યા છે અને બાકી એમની ટીમ જે છે આઈઆઈટી ગાંધીનગરની ટીમ અને એમના સેફ્ટી કન્સલ્ટન્ટ એ પણ ત્યાં કામગીરી કરી રહ્યા છે.
બિલકુલ સર, અને જે પ્રમાણે આ વારંવાર આવી ઘટનાઓ સામે આવી રહી છે, ભૂતકાળની અંદર હજી ત્રણ મહિના જેવો સમય જ થયો છે, બે લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા, નિર્માણાધીન બ્રિજનો એક ભાગ ધસી પડ્યો હતો. કયા પ્રકારની કાર્યવાહી થઈ રહી છે આ કોન્ટ્રાક્ટરો સામે?
દેખીએ, હવે એની અંદર તો મને લાગે છે આપ ડિપાર્ટમેન્ટને આપશો તો વધારે ખબર પડશે. મારી પાસે કેસનું વધારે ડિટેલ નથી અત્યારે. આપને પોલીસ ડિપાર્ટમેન્ટ તપાસ કરશો તો આપને મળશે.
જી, ધન્યવાદ સર અમારી સાથે જોડાવા માટે થઈને. ત્યારે જે પ્રમાણે બનાસકાંઠાની આ ઘટના સામે આવી રહી છે, પાલનપુર ડીસા હાઈવે પર બ્રિજનો ભાગ બેસી જવાની ઘટના સામે આવી છે.